તો અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા બાદ હવે હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે વડિયા સહિત પંથકમાં હડકાયા શ્વાન દ્વારા બે દિવસમાં ત્રીસથી પાંત્રીસ વ્યક્તિઓને બચકા ભરી લીધા છે. ત્યારે વડિયા બાદ બાટવા, દેવલી અને અમરનગરમાં આ હડકાયા શ્વાને આતંક મચાવ્યો હતો. ત્યારે ગત દિવસે વડિયામાં અઢાર લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા હતા. ત્યારે મહત્વની વાત એ છે કે હડકાયા શ્વાન વિરોધી રસી સરકારી હોસ્પિટલોમાં ન મળતા આ દર્દીઓને જુનાગઢ, જેતપુર અને ગોંડલ સુધી લંબાવવું પડ્યું છે અને એક એક વ્યક્તિને ચારથી પાંચ હજાર રૂપિયા સુધીનો ખર્ચ પણ ભોગવવો પડે છે.
તો આજે એક હડકાયું કૂતરું અમરનગરની અંદર આવી ગયું છે, તો દસથી આઠથી દસ માણસને કરડ્યું છે, ઢોરને કરડ્યું છે. વડિયાની અંદર પંદરેક માણસને કરડ્યું છે, બાટોદેવરીને બાટોદેવરીની અંદર દસેક માણસને કરડ્યું છે. તો અમારે એ વેક્સિન અત્યારે મળતું નથી, તો એના માટે અમારે કયો રસ્તો લેવો એમ? તો અત્યારે પણ વેક્સિન છે નહીં, તો રખડતા ઢોરને પણ એટલા કરડ્યા છે, તો એની માટે કયો રસ્તો લેવો? સરકારને કોઈના કોઈ પગલાં તો લેવા જ પડશે.
ઘરેથી ડેલામાંથી બહાર નીકળીને સીધું ચોંટી ગયું. પછી ડાયરેક્ટ હું સીધો જેતપુર સિવિલ હોસ્પિટલ વહી ગયો ઇન્જેક્શન દેવા. સરકાર પાસે સહાય છે કે આ કૂતરું પકડે નહીં ચાલે કે કરડવાનું. અગિયાર જણા બાટલો એમ કરડી ગયું છે અટાણે, અને હજી ચાલુ જ છે કરડવાનું.
અમે સવારે વાડીએ જતા હતા ને ત્યારે અહીંયા રસ્તામાં રોડ ઉપર આવીને અમને બંનેને કરડી ગયું. સારવાર માટે અહીંયા સરકારીમાં ક્યાંય સિવિલમાં એની વેક્સિન નહોતી, અમારે જેતપુર પ્રાઇવેટમાં જવું પડ્યું. એક જણાને પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થયો. કે સરકાર સિવિલમાં રસી હોવી જોઈએ, મારું કહેવાનું એટલું.
સવારમાં આજે હું મારા કામ અર્થે બહાર જતો હતો તો ત્યારે મને એક હડકાયું કૂતરે પગની અંદર ડંખ મારેલા અને એની સારવાર માટે આજુબાજુમાં ક્યાંય વેક્સિન ઉપલબ્ધ નહોતી, તેના માટે અમે બધે તપાસ કરાવી. બાદમાં અમારે પ્રાઇવેટની અંદર એક એક વ્યક્તિને પાંચ પાંચ હજારનો ખર્ચો થયો અને પાંચ પાંચ હજારની વેક્સિન પ્રાઇવેટમાં દેવાની અમારે જરૂર પડી હતી. અત્યારની જ હમણાં પાંચ વાગ્યાની આજની તારીખની વાત કરું તો પાંચ વાગે એક મજૂરની બાળકીને હાથથી કોણીના ભાગની અંદર વીખી નાખી છે. હવે સામાન્ય નાના માણસો, હાલો આપણે તો ખર્ચો કરીને એ ઇન્જેક્શનની વ્યવસ્થા કરાવી, પણ આ સામાન્ય નાના માણસો છે તો એ અત્યારે ક્યાં ઇન્જેક્શન દેવા માટે જાય? એના માટે રોજી રોટી કામ કરવા તો અહીંયા વાડીની અંદર આવ્યા હોય તો પાંચ હજાર જેવી રકમ એની પાસે પણ ઉપલબ્ધ ન હોય. સરકારને બસ એટલું જ કહેવા માગીએ કે તાલુકા મથકની અંદર છે ને આ વેક્સિન બધી અવેલેબલ હોય તો નજીકમાં કાંઈ પણ આવું તાત્કાલિક બને, કોઈ હડકવાના કોઈ ઇન્જેક્શન મળી જ રહે તો પબ્લિકને દૂર સુધી અને પ્રાઇવેટમાં મોંઘા દાટ ખર્ચા કરવાની જરૂર ન પડે.